Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 8:30. તો ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે, હવે જમવાનું બનાવવાનું છે. પણ જો મિતિક્ષા અત્યારે ચા પીએ છે 8:30 અને આસ્થા મારી જમવાનું બનાવે છે, કેમ કે મમ્મા નહીં કામ કરતી એટલે આસ્થા કરી દે છે. અને મારી પણ ચા ગાળી છે, બે વખતે ચા પી લીધી, આ ત્રીજી વખતે. તો ચા જોઉં તો મારી ઈચ્છા થઈ જાય ચા પીવાની. અને આજે છે રવિવાર, તો મારે ઉપવાસ છે. અને મમ્મી લોકોની આ ભાજી ભીંડીની ભાજી છે, ખાટી ભીંડીની ભાજી અને તુવેરનું શાક મિક્સ કરીને શાક બનાવવાનું છે. તો મમ્મી આગળ છે, આંગણું સાફ કરે છે અને પપ્પા જતા રહ્યા છે રોજની જેમ ખેતર. તો હું પણ પહેલાં ચા પી લઉં ને પછી જમવાનું બનાવીએ. તો મિતિક્ષાનું કેટલું લઈને બેઠી જો, બિસ્કીટ આખો થેલો જ એના પપ્પા લઈ આપે છે એને, એટલે આખો થેલો લઈને બેસે એટલે પછી જમવાનું ના જમે, આજ ખાઈને ધરાઈ જશે. તો ચાલો, પિંકીબેનનો ફોન આવે છે, કંઈ કામ હશે. સવારના 11:30 થયા છે અને જમવાનું મારું બની ગયું છે, ખાલી મિતિક્ષાના ભીંડા બને છે. લે દીકા, લેવા આવ. તો આસ્થા એની દીદી જોડે રમવા માટે એ કરે છે, તો એને મોકલી આપો. અહીંયા જ રમે છે સામેના ઘરે. જો ત્યાં સામે રમે છે. મિતુ, આ મિતુ, આસ્થાને લેવા આવ. હે ના, એના પકડે, લેવા આવ. નાના ગલોડિયા જ આવશે એવું કે. મેગી નહીં, ભીંડા બનાવું છું.
ચલ કુકા દેખાડું, ચલ. ના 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 ના, ચલો ચલો, તૈયાર.
પછી નાવાનું છે, માથું ધોવાનું છે.
ચલો, મસ્ત મસ્ત કુકા.
જા રમવા લઈ જા.
ચલ.
હા, પાડતી ના.
ઓ નાના નાના કુકા છે ને, દેખો ને.
હા, જો આવી રીતે મારી બેન પણ મને ઉચકતી હતી.
ચલ દેખો, ચલો બાય બાય.
ગાડી આવે છે, ધ્યાનથી જાઓ, ગાડી આવે છે. ધીમે ધીમે પડી જશે.
તો ચાલો હવે જઈએ ભીંડા જોવા, બાકી બળી જશે. આજે રવિવાર છે તો મારે હેર વોશ પણ કરવાનું હતું, પણ ઓઇલિંગ નહીં કર્યું ને એટલે મેં કીધું બધું કામ પતાવી દઉં ને પછી પહેલાં ઓઇલિંગ કરું, મસ્ત એવી મસાજ કરું અને પછી હું શાંતિથી બપોરે માથું ધોઈ નાખીશ. આસ્તા ઊંઘી જાય તો. આસ્તાને થોડી વાર રમવા દઉં ને પછી સુવડાવું, મારું કામ પતી જાય. હવે વાસણ ધોવાના છે, પણ ભીંડા એકવાર ચડી જાય ને. આટલા મસ્ત ભીંડા બનાવ્યા છે, મમ્મી કાલે લાવ્યા હતા ખેતરથી 2-4 ભીંડા, પણ એ બીજું ખાતી જ નહીં એટલા માટે પછી બનાવી જ આપવું પડે એને. તો થોડા ભીંડા છે તો બની જાય પછી મસ્ત એવા વાસણ ધોઈ કાઢું. મસ્ત એવા વાસણ કોણ ધોવે? મેં ધોઉં મસ્ત એવા વાસણ. તો મજાક કરું છું. તો વાસણ ધોવાઈ જાય પછી આસ્તાને માલિશ કરીને એને નવડાવી દઈશ.
અભી કાઢતા આપું.
મસ્ત દેખાય પણ જરી હરખા જો સરસ.
બપોરના કેટલા વાગ્યા છે? બપોરના 1:30 વાગ્યા છે અને મારા બેન અને જીજુ આવ્યા હતા તો થોડીક જ વાર બેઠા અને કામ છે એમ કરીને જતા રહ્યા. અને મિતિક્ષાને મળ્યા છે બહુ બધા પડેકા અને આસ્તા માટે લાયા છે ફુગ્ગો. જો તો નાની આસ્તા લાવ્યા છે અને પતંગો તો પતંગ પતંગ કરતી હતી મિતિક્ષા ગઈકાલે, આખો દિવસ પતંગ પતંગ ને આજે એને પતંગ મળી ગઈ છે બહુ બધી. અને માથામાં તેલ નાખ્યું છે તો હું માથું ધોઈ કાઢું ને પછી મળીએ આપણે, કેમ કે પછી ટાઈમ જતો રહેશે ને તો માથું ના ધોવાય. બપોરના 3 વાગ્યા છે અને થોડું મારે સાફ સફાઈનું કામ કરવાનું છે વાડામાં. થોડું ઘાસ થઈ ગયું છે ને તે ઉખાડું. અને જીજુ ગલના રોપ લાવ્યા હતા તો એ પણ હું રોપીને આવું. તો પહેલાં સફાઈ કરી દઉં ને પછી બિલ્લી ચોર જાય છે આગળ આગળ. પહેલાં થોડું ઘાસ ઉખાડી દઉં ને પછી ગલ રોપું. ચાલો કરી દઉં હું પહેલાં.
શું કે મરચા ના તોડ, થાકી જઈશ લી.
મમ્મા ટેબલ પર
ફૂલ ના તોડ આસ્તા, ફૂલ ના તોડ. નો નો, એવું ના કરે આસ્તુ. હવે ના તોડતી, બાકી તને મારું છું મેં હમણાં. વહેલી થાકી જઈશ.
ના તો દાના
આ ધાણા છે, તું ચકડી નાખીશ. પેલી બાજુ જતી રહે એમ, પેલી બાજુ જા.
કીરું આ કીરું તો બાજુ.
હા, પેલી બાજુ જા ને.
આજે ખોદી નાખું ને આજે ખોદી.
ના, ઓ ઓ ઓ, બકરી છે, જા જોવા જા, જા જોઈએ બકરી કેવું બોલે.
મારી પતંગ કેમ પેલા મેં કાપી નાખી. એમાં આ છે ટેડી ના તો મોટું છે ખાવાનું.
બસ બસ બસ.
ઓટા દે પાડી નાખો મૂકી દીધું.
તો ગાઈસ, આ બાજુ જો એકદમ ચોખ્ખું કરીને જીજુ ગલના રોપ લાયા હતા ને તે રોપી હો દીધા મેં. તો નાના નાના છે એટલે દેખાતા નહીં, કદાચ દેખાતા હશે, મને નહીં દેખાતું, પણ નાના નાના છે. તો મસ્ત એવું રોજ પાણી નાખીશ ને મસ્ત મોટા કરીશ, પછી મારા ફૂલ આવશે, મારા ગલના ફૂલ આવશે. તો મિતિક્ષા મારી આ બાજુ કામ કરે છે, તો એનું કામ હજુ પતતું જ નહીં. તો આ સાઈડ થોડું બાકી રહી ગયું છે ચોખ્ખું કરવાનું. જો આ બાજુ થોડું ઘાસ છે, તું કરી લઈશ.
મેં કર લઈશ મમ્મા, મેં કર લઈશ.
હા
મમ્મા, ખુલ્લા નજીક હોય તો નાખ નકર કપાઈ જાય.
હા, તો જુઓ આ બાજુ થોડા મરચાં લાગ્યા છે, બાકી આ સાઈડ હતા ને તે તો બગડી જ ગયા હતા, ખબર નહીં શું થયું હતું. એ લઈને શું જોઈએ તે આપને બેટા.
ટમેટા.
તો આસ્તા મારી જ્યાં ફરે ત્યાં મારા ફૂલ તોડી નીચે ફેંકી દે છે, ખબર નહીં શું થયું. અને આ રીંગણીનું મસ્ત એવું રીંગણ આટલું બધું મોટું થયું હતું, આટલું મોટું થયું હતું, પણ રાતે ઉંદર ખાઈ ગયો હતો કે ખબર નહીં, રીંગણ જ નહીં.
જમ્બુ એટલું મોટું છે.
સવારમાં મમ્મીએ જોયું તો આ સાઈડ એટલા ફૂલ મારા થયા છે. જુઓ તો પાણી નાખું ને તો મસ્ત એવી કળીઓ આવે છે. જો તમને બતાવું તો અત્યારે કરમાઈ ગયો છે ગલ, પણ કળીઓ કેટલી બધી છે. જો તો મને આવું બધું બહુ ગમે, નાનું નાની વસ્તુ છે ને, તો કેટલા મસ્ત ફૂલ આવે છે, જોઈને મારું દિલ ખુશ થઈ જાય. તો હવે હા, આટલા બધા ગલ મેં રોપ્યા છે. હવે જીવે ને મોટા થઈને ફૂલ આવે ને ત્યાં સુધી હું રોજ જોવા આવીશ. તો ગમે છે મને કે મારી વસ્તુ હું રોપું ને મોટા થતાં એને જોવાનું ગમે છે. જો અમે તમને બતાવું તો પહેલી વાર મેં છે ને મૂળાનું બીજ જોયું હતું પહેલી વાર.
એ મોટો થઈ ગયો પિંકી.
હા, કેમ કે અમારી સાઈડ નહીં કરતા આવું બધું, પિયાતની ખેતી નહીં વધારે થતી. એ બાજુ ડુંગર વિસ્તારમાં છે ને એટલું બધું પાણી નહીં, કેનાલ છે પણ ઉપરના વિસ્તારમાં અમારું ઘર છે ને એટલે પાણી નહીં આવતું.
ઓ ચલો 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 ચલો.
તો પહેલી વાર મેં બીજ જોયા હતા મૂળાના. તો ખેતર તો હું નહીં જતી, પણ ઘરે લગાવી જોયા હતા કે કેવા થાય જોવા માટે જ ખાલી. તો જો તો વાડામાં છે ને મૂળો એકદમ નહીં થયો, આ મારી આંગળી જેટલું પતલું થયું છે. તો હજુ હું રહેવા દઈશ, કેમ કે ખેતર જોવું એટલા મૂળા છે. અને એક દિવસ તો માર્કેટમાં હું આપી આવ્યા, કેમ કે એટલા બધાને શું કરવાનું. તો આજુબાજુ બધાને ખવડાયા મૂળા, પણ ખાવાવાળા બી કેટલા ખાય ને અમે બી ઘરે કેટલા ખાઈએ, એટલે માર્કેટમાં આપી દીધા હતા. તો હવે છે ખાવા જેટલા, જે સુનીતાને ને એ લોકોને જોઈએ તારે મમ્મી લેવા જાય છે ને એમને મોકલાવી આપે છે. ઓ મિતિક્ષા મારું બહુ કામ કરે છે આજે. હો, તો લગભગ કેટલા વાગ્યા છે? 3:30 થવા આવ્યા છે, એટલે હવે ચા બનાવીને પીવાની છે. તો ચા પણ આજે વધારે થઈ ગઈ. તો ચા પણ આજે વધારે થઈ ગઈ, કેમ કે સવારમાં 2 કપ 3 કપ સવારમાં, એટલે થોડી થોડી પણ કપ તો ગણાય જ ને. તો એક જ મિનિટ, મિતિક્ષા આસ્થાને જોઈએ છે ટામેટું. તો અહીં પણ ટામેટી છે, પણ આ સાઈડ છે ને પાણી નહીં ચવાડતા અહીંયા ગાડી, એટલે એટલા બધા નહીં થતા. તો અહીંયા છે એટલા બહુ થઈ ગયા, એટલે તો અહીંયા એકલું કરીએ છીએ. અને વાડામાં પણ છે, બીજા 2 વાડામાં છે ટામેટી, એવી નાના નાના લાગે પણ ત્યાં બીજા બધા તોડીને જાય છે અને નહીં કશું નહીં કહેતા, અમે ખાવા દઈએ, જેને ઈચ્છા હોય તે તોડીને જાય, કેમ કે અમારે ઘરે ખાવા જેટલા તો અહીંયા છે. તો થાકી ગઈ. તો મિતિક્ષાને આજે રવિવાર છે ને, તો એને સરસ નવડાવું, માથું ભાતું ધોવડાવું ને પછી ચોખ્ખી કરું, તો પછી જ કરું એને 4 4:30 એટલામાં, કેમ કે અત્યારે તો રમવા નીકળી જશે ને તો હતી એવી જ થઈને આવશે. હા ને. તો 4 વાગ્યા છે અને પિંકીબેન લોકો આવ્યા છે, પણ ખબર નહીં ક્યાં ગયા. તો શાકભાજી તોડવા ગયા હશે લાગે. તો આસ્તાને પણ લઈ ગયા છે, નહીં લાગે. દાદી દેખે છે, દાદી બેઠા જ છો. તો ગાઈસ, મિતિક્ષાનો થેલો રેડી થઈ ગયો છે. આમાં કપડાં મૂક્યા છે 5 દિવસના. હા, અને આ છે એનો સ્કૂલ બેગ.
ફ્રી ફાયર, ફ્રી ફાયર,
અને નવડાવી દીધી છે એને, હવે માથું એને સુકાય એટલે પછી ઓળાઈ દઉં.
ફ્રી ફાયર નું તે આદે ફ્રી ફાયર નું તે દે છે.
देखते का हुई जीवा.
હા.
લાઈકે જબલા પુવા. હા, અલ્યા કામ નવરાઈ તા ફોન કઈ.
કોઈ કઈ જાય ગાડી શીખવા જાય કોઈ ટાટા કરે છે નાનું ભાઈ. હે બાય કેમ?
નાનું ભાઈ તો જાય છે બીજા.
હમ. 6:30 થઈ ગયા છે અને હું બનાવું છું રીંગણનું ભરતું. તો કેટલા દિવસથી ઈચ્છા થતી હતી કે રીંગણનું ભરતું ખાવ, તો ફાઇનલી આજે હું બનાવું છું. અને મમ્મી લોકોનું બીજું બન્યું છે એટલે મારે ભરથું બનાવી દઉં અને બાજરીનો રોટલો બનાવી દઈશ. તો આજ તમારી સુઈ ગઈ છે તો તેટલી વાર હું બનાવી દઉં રીંગણનું ભરથું. હું જમવા બેઠી છું. આજ તો મારી ઊંઘી છે એટલે ધીમે બોલવું પડે. તો આ છે મારું જમવાનું: ભાત, રીંગણનું ભરતું અને બાજરીનો રોટલો અને તુવેરનું શાક પણ છે. તો ચાલો હવે હું જમી લઉં. તો ગાઈસ, રાતના 9:45 થયા છે. આજ તો મારી ઊંઘી ગઈ છે, તો વહેલી ઊંઘી હતી એટલે જાગી હતી અને રમીને અત્યારે ઊંઘી છે, તો કોપર લગાડું છું હાથમાં. હવે હું પણ મારું કામ પતાવીને ઊંઘી જઈશ. મમ્મી પપ્પા પણ ઊંઘી ગયા છે અને જાડોની આજે નાઇટ છે, જાડોની નાઇટ છે એટલે તો જાડુની નાઇટ છે એટલે આવતીકાલે આવશે. અને મીતું નહીં તો આખું ઘર સૂનું સૂનું લાગે છે. બાકી તો રોજ ઊંઘતી વખતે મમ્મા માલિશ કરી આપે એવું કે, એટલે થોડી આદત પડી ગઈ છે ને એટલે નથી ગમતું. અને આજ તમારી હલે છે, મમ્મા અવાજ કરે એટલે તો ચાલો અવાજ નહીં કરતી, બાકી મને જ હેરાન કરશે. એટલે આજનો વિડીયો અહીં સુધી જ રાખીશ. આપણે ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.